અરવલ્લી જિલ્લામાં અનેક યુવાનો મોભામની રક્ષા કરી રહ્યા છે, ત્યારે ભિલોડાના ઝુમસર ગામના કેવલ બેચરભાઈ પટેલ નામના આર્મી જવાન ફરજ દરમિયાન મગજની નસ ફાટી જતા મહારાષ્ટ્રના પૂના ખાતે સારવાર દરમિયાન જવાન શહીદ થયા હતા. જવાનનો નશ્વર દેહ વતનમાં લાવાતા ગાર્ડ ઓફ ઓનર સાથે વિદાય આપવામાં આવી હતી. જય જવાન અને ભારત માતા કી જય, જવાનો અમર રહોના નારા સાથે અશ્રુભીની આંખે ગામના લોકોએ શહીદને અંતિમ વિદાય આપી હતી. દેશની રખેવાળી કરનાર જવાન ઉપર પરિવારજનોએ પણ આક્રંદ વચ્ચે નાજ વ્યક્ત કર્યો હતો. શહીદના પરિવારમાં ખુમારી અને દેશભક્તિમાં હજુ પણ જુસ્સો યથાવત છે. શહીદ પરિવારમાં હાલ સાત વર્ષીય પુત્રી અને ત્રણ વર્ષીય પુત્રએ પિતાની છત્રછાયા ગુમાવતા ગમગીની બન્યા હતા. હાલ દેશભક્તિના માહોલમાં સૌ કોઈ દેશ માટે બલિદાન આપવા સમર્પિત છે, ત્યાં અરવલ્લીનો એક જવાન શહીદ થતા આખો જિલ્લો ગમ ગમગીન બન્યો હતો. આર્મી જવાનની અંતિમ ક્રિયામાં સમાજના અગ્રણીઓ, રાજકીય અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
ચલો, એ આ પગથિયું ખુલ્લું.